ચારે કોર ચોફેર મારી માતાની વાતો. આવો મારા નેહડે કનાવ દેવની મુલાકાતો, આવો મારા નેહડે કનાવ દેવની મુલાકાતો, ચારે કોર ચોફેર મારી માથેની વાતો.
જાગરિયા, કદાચ ભાવનું ગાવું હશે ને ભાઈ, અને મેરાઈમાં જો પહેલી વાર બોલાવ્યો હશે ને ભાઈ, આ મોડવાનું પુણ્ય હશે ભાઈ. કદાચ ભાવેશ, સંજય, તારું ગાયાનું ઘર પણ નહીં જવા દઉં ભાઈ. અને મારા મેરામાં જે તો ઓટો માર્યો હશે ભાઈ, આ ઓટાનું તો પરમાણુ માલ્યા વગર નહીં રહું ભાઈ. કદાચ ચોમાસું આવતું હશે ભાઈ, અને કદાચ બધા જાગરિયા જો ઘેર બેઠા હોય ભાઈ, અને તારા આવા નવા પ્રોગ્રામ ના રચાવતી રહું ભાઈ, બરી માર ભવાની માતાને કહેવું હતું હો ભાઈ.
મહેડાવ ગોમે મારી માતાની વાતો.
જેટલું જેટલું બોલેલું છે ને એટલું એટલું બનાવેલું છે ભાઈ. કદાચ નતું તાર કશું નતું, પણ આજે જો મારામાં જેટલો ભાવ પરવેલો હશે ને ભાઈ, એટલા જ ભાવથી હું માતા ઊભી રહી છું. તમે મારા થયા ભાઈ, હું તમારી પડખે બેઠી છું. ગોડા દિવસમાં એકવાર જો મને ખાલી યાદ કરી હશે ને મનથી, 24 કલાક તમારી રક્ષા કરવા વાળી હું બેઠી છું ભાઈ. પરિણામ પછી વિચારી લ્યો ભાઈ, પણ જો કદાચ આદરેલા કામ ના પાર પાડું ને તો હું માતા નથી ભાઈ. ખાઓ પીવો ને આનંદ કરો ભાઈ. જેટલા એક બનીને રહેશો ને ભાઈ, એટલા જીતશો ભાઈ. ભયો બાતનો વ્યવહાર હશે ભાઈ. કદાચ એક ભાઈનો વ્યવહાર ના હોય ને ભાઈ, તો ના થવાનું થઈ જાય. રાવણ એટલો જબરો હતો ને ભાઈ, કદાચ એક ભાઈનો જો સાથ ના મળ્યો ને તો રાવણને રોમાય મારી ના હકે હતા. આવું મારા પ્રભુ બોલાઈ રહ્યા ભાઈ.
રવિ ભુવાની માતા કહેવાય છે, મહેડાવ ગોમે માતું પૂજાય છે.
આવો મારા નેહડે કરાવો દેવની મુલાકાતો, આવો મારા નેહડે કરાવો દેવની મુલાકાતો. ચારે કોર ચોફેર મારી માતાની વાતો. ઓ દુઃખના દાડે તારા જેવું ડેરું મળ્યું મળ્યું કોઈ નતું તે દાડે માતા તું મળી. દુઃખના દાડે તારા જેવું ડેરું મળ્યું મળ્યું કોઈ નતું તે દાડે માતા તું મળી. જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. જિંદગી જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. મોર પેચોતી રડિયો મનો રે, ધરતી અંબરથી રડિયો મણો રે. ઓ દિલના ખૂણે ખૂણે દીવા મેં પ્રગટાવ્યા, તુળજા ભવાની તમને બોલાયા. રવિ ભુવાને આપે મળનારી, મહેડાવ ગોમે આપે આવનારી. એ વેડા જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. વેડા જાતી તી પરોણે, ઉજળા તમારા વરોણે. અમે માતાજી રડિયો મનો રે, અમે માતાજી રડિયો મનો રે.
સંજય ભાઈ, કદાચ મારો મન રોમ બોલાડતો છે સંજય, અને કદાચ મનમાં એવું હશે કે સંજય કરવું તો ઘણું છે ભાઈ, મનમાં આદરીને બેઠેલો છું કે આ વર્ષે જ ગાડી લાવી લાવી લાવી. સંજય બડા મારા મેરામાં તે ઓટો ખાધો હશે ને ભાઈ, આ તારા વર્તા જો વરહમાં ના પૂરા કરું તો માતા ફીટી જવું ભાઈ. હો ભાઈ, ખાઓ પીવો ને આનંદ કરો ભાઈ. અમે દેવ સદા જોડે જોડે ને જોડે ભાઈ. તમારી જેવી નીતિ હશે ને એ પ્રમાણે અમે સત જોડે જોડે ને જોડે ભાઈ. તમે મારા છો અને તમારો ભાવ છે ભાઈ તો હું માતા છું. કદાચ આ બમોણાના વંશજમાં જો હું માતા પૂજે હોઉં અને બરાબર જો મેરાની ટેકરી આવીને બેસી ગઈ હોય ને ભાઈ, તો કદાચ જેણે જેણે આગળ માથું નમાવ્યું હશે ને ભાઈ, કદાચ એના દાડા આજના દાડાવારથી લખી રાખ ભાઈ, અને ના ફેરવી નાખું ને તો બધું મારું સજ જાય ભાઈ. હો ભાઈ, રામ રામ છે ભાઈ, આ પંચને રામ રામ છે, આ વસ્તીને રામ રામ છે ભાઈ, બોન કુંવાસીને મારા રામ રામ છે ભાઈ.
માયાવો ને આ મારી ગઢને પાવાની દેવી ખમા ખમા તના ડેરા.
હે માં, હે માં, હે માં, હે માં,
ગોડી ગોડી નહીં મળે તને ગઢ પાવા જેવો પાવો નહીં મળે માં.
હે જાગજે મારી કાળકા.
આ નહીં મળે, નહીં મળે તને મેરા જેવું ગોમડું નહીં મળે કાળકા.
તારે જાગવાનો સમય બન્યો છે ગોડી, ગોડી, ગોડી.
નહીં મળે, નહીં મળે તને રવિ ભુવા જેવો રવિ ભુવો નહીં મળે માં.
અવતાર એડે જતો રહેશે માં.
અને માઓ બલજે ધૂણવા આવું તો એવી ધૂણ જે માં.
સતની વાતો મળજે માં.
કે ભુવાના ભુવાના એ જીભને ટેરવે બોલું તો સતવારી વાતો મોળજે. બાકી બાકી કારકા એ જીભના ટેરવે કોઈ દાડો ખોટું ના બોલાડતી ને એ ખોટું ધુણાલતી નહીં માં.
દુનિયા દુનિયા જગત દગો કરશે, તારા જેવું ડેરું ગોખલે બેઠું હશે, કોઈ દાડો દુનિયા દગો નહીં કરે માં.
એ માં ઉભરજે, આ તો હો કણ ગયો છે ડેરા ડેરા ડેરા. આ તો કાળિયો કર જગાયો માં.
જૂઠોનો જમાનો આયો, મારે નો ગાને ઝીલેની તલવાર.
આ જૂઠાના જમાનો માં
એ તારા જેવું સત મારું ડેરું ગોખલે જાગ્યું.
ઉભરજે ઉભરજે, એ મોણસ આજે અહીં શું બોલે ને કાલે દાદરો ઉતરીને શું બોલે એ તો મારી કારકા જોણ.
હોભળજે, એક થારી ખાધું હોય એ ભૂલી જાય, પીઠ પાછળ ઘા કરે તે દળ બાપની માતા ગોખલે બેઠી ધબકારો મારે.
અન ઉભરજે ઓ કાળકા ઉભરજે. રાજુ રાજુ ભાઈ એ હોમી છાતીએ કઈ મારે એને મરદ કેવાય.
મર્દોના ટોરમ બેહડ જે માં રોકની કોઈ દાડો ભઈબંધી ના કરાવતી.
ઉભરજે, પીઠ પાછળ ઘા કરે એને ના મરદ કેવાય.
હોભળજે, ટોળું તો શિયાળનું હોય છે, સિંહ તો જંગલમાં એકલો જ ફરતો. આવજે મારી ઘડને પાવાની દેવી આવો. આજનો એવો રાત રહ્યો મારા એ રવિ ભુવાના ઓકને મજરો માલણ મોણજે, સતનો વેણ કાઢજે, કોકની ડૂબતી નાવતારજે, કોકનો અંતરનો લેખ મોજજે માં. કોક કુવાસી એ ખૂને બેહી રડતી હોય એનો ન્યાય તું તાજવે તોલજે, મારી ઘડ પાવાની દેવી આવો. આવજે મારો નોધારાનો આધાર, લીલુડા મોડવે ધૂણવા આવજે રોમ પ્રભુ મારા.
હરાવો મારે મારું મારનું ડેરું, મારનું ડેરું, ધૂણવા આવો મારું મારનું ડેરો. લીલુડા મોરવે ધૂણવા આવો, ધૂણવા આવો, મહેડાવ ગોમે બોલવા આવો. હરાવો મારે મારી બાપની દેવી, બાપની દેવી, લીલુડા મોરવે વેરા રે વાળો. હે માં, હે માં, હે માં, નહીં મળે, નહીં મળે તને આવા પૂજવા વાળા. હે ભાવે ભાવે તારા જેવું ડેરું ડેરું થઈ ગયું હોય, થઈ ગયું હોય, થઈ ગયું હોય. અને આ દીકરીના નોમે નોમે તારા નોમનો અવસર આતર્યો હોય, આતર્યો હોય, આતર્યો હોય. હે દુનિયા દગો કરે, જગત દગો કરે, પણ આ વસ્તીની તું વેડા વાળજે માં, વાળજે માં. હે મારી પાવાની દેવી, જેનું કોઈ ના હોય, ઉપર આબ હોય, હેઠે ધરતી હોય, જેનું કોઈ રણી ધણી ના હોય, ના હોય. હે નોના નોનપણમાં ઘરનો મોભ ના રહ્યો હોય, કાકા કટમે મેનું માર્યું હોય, માર્યું હોય, માર્યું હોય, અને તારા જેવું ડેરું ગોખલે જાગ્યું હોય. તે દાડ બાપને માતા ગોખલે બેઠી જેવું બોલે, એવું બોલે. કાકા કુટુંબ નહીં, મામા મોહર નહીં, પણ તારા બાપની દેવી તારા ગોખલેથી ગઈ નહીં, ગઈ નહીં. લીલોડા મોડવે આવો મારી માં, આવો મારી માં, અંતરની વાત તમે મોડો મારી માં.
અણવાયાઓને આ મારી મનુ રાજાની મોનીતી, મારી ગઢ પાવાની કારકા માતના. ઉભરજે ઉભરજે કારકા રમોને. એ તે દાડે મનુ રાજા લઈ લે લઈ લે તલની હોની લઈ લે લે લે. તે દાડે મારા મનુ રાજાને એ મારી કારકા કારકા રવિ ભુવા કેવું બોલે. એ દુનિયામાં એ મનુ રાજા તારા જેવા રાજા તો કંઈક મારા એ જમણા અંગૂઠે પડ્યા છે. તારા જેવા રાજા દુનિયામાં કંઈક જોઈ લીધા લ્યા. એ તારા જેવા કંઈક રાજા મને તલની હોની આલવા વાળા એ કંઈક જોઈ લીધા લ્યા. તે દાડે મારી ગઢ પાવાની એ દેવી કારકાને લમણે ઝાટકો વાગ્યો. તે દાડે માથાની મેણીઓ છૂટી મેલી કારકા. એ માથાની ચોમડી છાતીએ લબડાઈ, છાતીની એ ચોમડી કારકા તમે ડૂટીએ લબડાઈ. અને ડૂટીની ચોમડી એ પગની ઢેઢણે લબડાઈ. અને તે દાડે એ ગઢ પાવાથી નીચે ઉતરીને એ ઉજળનો માર્ગ ચાલ્યો. તે દાડે ઉજળના એ માર્ગમાં બાળનાથ બાવાને મળી. તે દાડે વીર વિક્રમ રાજાને એ આપે ગંધરૂપિયા મસણ મે મળે. તે દાડે મારી કારકાએ એ બાબા જોગણી જોડે એ મેલડી જોડે મારી ગઢ પાવાની દેવી કારકાએ એ નનોમી નાગવા વરકા સર્વો દ્યો. આવો આવો મારી એ ઉજળના ઝંડાની કારકા આવું તો.
તું તું ને તું, તારા સિવાય બીજી વાત નહીં. જીવ ભલે જાય પણ માં તું ભૂલાય નહીં. તું તું તું, તારા સિવાય બીજી વાત નહીં. જીવ ભલે જાય પણ કાળકા ભૂલાય નહીં. મારા દલડાની કેવી તને વાત, મારા રુદિયાની કેવી તને વાત, આજે બોલું ને મારી કાળકા આવે. હું તો હવારે પાડું ને મને કાળકા મળે. તું તો કાળી પાવાવાળી, તું તો કાળી પાવાવાળી, તું તો કાળી ને કલ્યાણી હો, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું તો કાળી મહાકાળી, તું તો કાળી મહાકાળી, તું તો કાળી ને કલ્યાણી હો, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તું તો પુરાની પરિવાર મેં પૂજાણી મારી માં, તું તો રવિ ભુવાની માતા મારી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
વાલપેર જોડે, વાલપેર જોડે, વાલપેર જોડે.
તું તો કાળી પાવાવાળી, તું તો કાળી મહાકાળી, તું તો કાળી ને મહાકાળી હો માં, આયો ત્યાં જોગ માયા. દુખીઓની તું તો બેલી કહેવાય છે, ઘડના પાવે માતા પૂજાય છે. ભાવે ભાવે તારા જેવું ડેરું રે મળે છે, પેઢીના પુણ્યથી માતા મળે છે. તું તો કાળી મહાકાળી, તું તો કાળી પાવાવાળી, તું તો કાળી ને કલ્યાણી ઓ માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
વાહ વાહ.